ઓક્સિજનના સિલિન્ડરની આડમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂમાં થતી હેરાફેરી પર ઇચ્છાપોર પોલીસ ત્રાટકી હતી. ઇચ્છાપોર પોલીસે 16.60 લાખના મુદ્દામાલ સાથે એકને દબોચ્યો હતો, જ્યારે એક મહિલા સહિત બે લોકો ફરાર થવામાં સફળ રહ્યા હતા.
સુરતમાં ઓક્સિજન સિલિન્ડરની આડમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, ત્યારે ઇચ્છાપોર પોલીસ 16.60 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક મહિલા સહિત બે લોકો હજુ પણ ફરાર છે. સુરત શહેરના ઈચ્છાપોર ગામે ઠક્કર પેટ્રોલ પંપ સામે આવેલા રેલવે ફાટક પાસે એક શંકાસ્પદ ટેમ્પો ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસને ટેમ્પાની અંદર હોસ્પિટલમાં વપરાતા ઓક્સિજન સિલિન્ડર મળી આવ્યા હતા. જો કે પોલીસે વધુ તપાસ કરતા સિલિન્ડરની આડમાં છુપાવેલા દારૂનો મોટા પાયે જથ્થો મળી આવ્યો હતો.